સુરતમાં હીરા બજારમાં મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહ્યો છે. હીરા બજારમાં મંદીના કારણે રત્ન કલાકારો અને ઉદ્યોગકારો બંનેને આર્થિક રીતે ફટકો પડી રહ્યો છે. ત્યારે આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે તેવી માંગ કરી છે. અને આ સાથે રાજ્યસભામાં સાંસદ ગોવિંદ ધોળકિયા દ્વારા હીરા બજારમાં જે મંદીનો માહોલ છે તે મામલે રજૂઆત કરવામાં આવે તે અંગે પણ ડાયમંડ એસોસિએશનને અપીલ કરી છે. સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે. રશિયા યુક્રેન યુદ્ધને પગલે હીરા ઉદ્યોગ પર સીધી અસર પડી રહી છે. ત્યારે આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું ન હોવાનું લાગી રહ્યું છે. ત્યારે આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શહેર કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને ઉપપ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે કે આ મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને રત્ન કલાકારોને જે કંપનીમાંથી છૂટા કર્યા છે તેમને પરત લેવામાં આવે. આ સાથે રત્ન કલાકારોને આ મંદીના સમયમાં આર્થિક પેકેજ આપવામાં આવે, જેથી કરી તેઓ જીવન નિર્વાહ કરી શકે. સુરતમાં રત્ન કલાકારોનો સર્વે કરી બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ સુરત કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. આ સાથે કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરી સરકાર પાસે સીધી માંગ કરવામાં આવી છે કે રાજ્યસભામાં હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા સાંસદ છે, તો રત્ન કલાકારોની તકલીફ સમજી અને રાજ્યસભામાં રજૂઆત કરે, જેથી કરી આ મંદીનું નિરાકરણ આવે.
અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે. અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે, રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે. અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે, અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે. કુલ મળીને પ્રાઇમા ફેસી જો જોઈએ, કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમનું જે પરિવારનું ગુજરાન ચલાવવું છે, તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે.
મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો, અમે પણ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો 24 કલાકમાં પહોંચતો કરી દઈશ.
जो बजट आया इस बार, बजट जो आया है वो वैसे पूरी जेम एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफ़ी अच्छा बजट रहा है।
બજેટ નહીં સાહેબ,
तो वही मांगनी,
મંદીના માહોલ વચ્ચે એસોસિએશને શું કર્યું?
देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है।
નહીં, અત્યારે જે
देखिए, आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और
ભૂકંપ આવતો હોય છે કોઈ.
देखिए अभी चर्चा उस पर चालू है, अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है। हाँ देखिए, अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं। देखिए, क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में है सूरत में। अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए। हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा। तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले। नहीं, रजूआत समय समय पर हुई है, आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है, जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी। हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजूआत करते रहते हैं।
Bureau report, S24 news, Surat.